મિત્ર, શું સમાધાન થયું?
આપણે ત્યાં ગયા હતા તો અમે એને વાત કરી કે દોઢ વીઘો દબાણ છે, તો કીધું મારા ફઈજી અને મારા ઘરના બેના અડધો અડધો વીઘો દઈ દયો અને અડધો તમે રાખો, એ રીતે નક્કી કરીને કીધું તમારે તો અમારે કઈ કરવું નથી, સમજીને પતાવી દયો.
હમ હમ બરોબર છે. હા,
એ રીતની વાત થઈ. એટલે કીધું બે દિન તમે કહી ગયો અને તમારે અમારે તો વેચવાની, તમારે જોતી હોય તો જે બજારમાં ભાવ હાલતો હોય એ તમે લઈ લ્યો, નકર પછી તમે કહેતા ને નકર પછી અમે આગળ કાર્યવાહી બીજી અમારી રીતે અમે કરી.
બરોબર છે. સરસ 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 સરસ. સમાધાનકારી ઉકેલ આવી જાય તો હારામાં હારું.
પ્રેમથી.
સારું વિચાર્યું તમે.
હા એમ, હા એ રીતે.
હા, સરસ વિચાર્યું. ભલે, આપણે યુટ્યુબમાં મૂકશું, બીજા ભાઈઓના આવા સમાધાનકારી વિચારો આવે એટલા માટે.
હા
હા, અને ભગવાનને આશા અપેક્ષા રાખી તમે જે કીધું સમાધાન સો ટકા સ્વીકારી જ લેશે.
હા વાંધો નહીં.
કોઈ ગાંડો હોય તો ના પાડે. હા, ભલે.
હા.
ખેડૂત મિત્રો, કોઈ પણ વસ્તુમાં સમાધાનકારી ઉકેલ જે છે એ મોટામાં મોટી જીત છે. આ ભાઈના કેસની અંદર દબાણ માટે ત્રણ વ્યક્તિ વચ્ચે હતું, ત્રણેય સમાધાનકારી ઉકેલ સારો વિચારી લીધો અને એક ભાઈ ના પાડે છે, એ પણ ભગવાનને આશા પ્રાર્થના કરીએ કે સ્વીકારી લેશે. આ રીતે તમારે ત્યાં કાંઈ પણ રેવન્યુના પ્રશ્ન હોય તો ટેબલ ઉપર બેસીને સમાધાન કરો, એના જેવું ઉત્તમ એ કંઈ નથી. કાયદા દ્વારા તમારી મળેલી જીત પણ ઘણી વખત તમારી હાર હશે, કારણ કે બાજુવાળા સાથે જગ્યા તો મળશે પણ સંબંધ જશે. એના કરતાં જમીન ક્યાંય વહી જવાની નથી, કોઈ કોઈની જમીન ખાઈ જવાનું નથી. પતાવટ કરી અને જે સમાધાનકારી ઉકેલ એકબીજાને ગળે ઘૂંટડો ઉતરે, આપણી કાઠિયાવાડી ભાષામાં કહેવત છે એમ ગળે ઘૂંટડો ઉતારીને પતાવટ કરી લ્યો, આ મોટા મોટી જીત છે. યુટ્યુબની અંદર જઈને હું રમણીકભાઈ કોટડીયા સમાધાનકારી માર્ગદર્શન પ્રથમ આપું છું. કાયદો શું કહે છે એના કરતાં વધારે સમાધાન જે છે ઉત્તમ વસ્તુ છે અને મારા વિડીયોની અંદર હું આ જ બાબતના માર્ગદર્શન આપું છું. એવી જ રીતે રેવન્યુના કોઈ પણ પ્રશ્નો હોય તો તાલીમ પણ હું આપું છું. તાલીમ અંગેનો મારો વીડિયો ચોથા તાલીમ કેમ્પનો જે છે, વધારે ડિટેલ્સ જાણવી હોય તો જોઈ લેજો. વીડિયો નંબર જે છે એ બંને ચેનલ અલગ અલગ છે. રમણીકભાઈ કોટડીયા તમે વીડિયો ચેનલ જોતા હો તો એમાં છસો ને એકાવન નંબરનો વીડિયો જોજો અને રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન નામની ચેનલ જોતા હોય તો ચારસો ને અડતાલીસ નંબરનો વીડિયો જોજો. આવતો તાલીમ કેમ્પ જે છે તારીખ દસ અને અગિયારના રોજ છે, જેની અંદર રેવન્યુના તમામ કામ તમે જાતે કેવી રીતે કરી શકો એ હું શીખવાડું છું.